જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha Vlogsમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો કેમ છો બધા, મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો અત્યારે બપોરના ત્રણ વાગી ગયા છે અને આજે કોમ લીધું છે લાકડો લેવા જવાનું, એટલે નદી બાજુ લાકડો લેવાય. વર્ષા કે હેડો આજે તો થોડોક મારી અંગત હેડો લાકડો કે થોડોક લઈ આવીએ, જેમ કે હવે બળતણનું લાકડું બધું પતી ગયું છે ઘેર, સાધનો આવે છે એટલે જોવું પડે કે પાછા ટુડુમ દઈને કરીને નાહી જાય એટલે પાછું વળી જોવું પડે. આપણે બળતણનું લાકડું ખૂટી ગયું છે એટલે લેવા જઈએ છીએ. કઈ બાજુ જઈશું?
નદી બાજુ,
નદીએ કે હૈફા જેવું છે દોસ્તો?
નદી બાજુ જ ને,
અહીં બાજુ મોટા મોટા વહેરા છે, એફાઈ લાકડો જો કે મળી જાય ને એ બાજુ આપણે નદી વિસ્તાર છે એ બાજુ લાકડો તો ઘણો મળી જાય.
નદી બાજુ જઈએ.
ચલો નદી બાજુ ગયા તો નદી બાજુ જઈએ. આજે દોસ્તો તમને નદીનો બી નજારો એટલે કે નદીનો વિસ્તાર બતાડું.
નાહવું છે હવે નદી જઈએ.
કદાચ નદીએ જવાનું થશે તો તો નજારો બતાડશું.
હે હા, નાહવું હે નદી જઈએ હવે નાહવાનું.
હે બાકી તો આવો કંઈક ખેતરો છે અમારી બાજુ, મોટા ને મોટા વહેરા, કોતેડો મોટો ને મોટો. એટલે જઈએ બાજુ જોઈએ ફરી જેવો બધો નજારો છે અને લાકડો છે કે નહીં ખબર નહીં, કેમ કે ઘણા ટાઈમે એ બાજુ પાસે લાકડો લેવા આવીએ છીએ. નહીં હશે લાકડો
હા, હોય તો ખરું, ના હોય તો લીલો.
મળે તો ખરું, ના મળે તો જે મળે થોડું ઘણું લઈને જઈએ, પણ આ તો લાકડો લેતા આવીએ અને ફરતા આવીએ એવું કે બધો.
હું કોના મળે તો લીલો. હે, હું કોના મળે તો લીલો.
હા હું કહો કે લીલો જે હાથમાં આવે એ લઈને જઈશું. જોઈએ હવે. અને રસ્તા તો આવા છે કંઈક. અને એ બાજુ માટી કામ ચાલે છે. હમ હા હા લાકડો કટિંગનું કામ ચાલે છે, આપણો કામનું નહીં. મોટો ઝાડો કપાય છે.
શું કઈ હાલે તમને?
હમ અને નદીનો ઢાર છે ખતરનાક,
આ લઈ જવું છે?
આવા ને આવા ઢાર છે એ બાજુ. હે કઈ હવે માથે મેલ દઈએ હેડો, ઉઠન ઉઠન વારીને માથે મેલ દઈએ.
હે, આ લાકડું લઈ લઈએ, લઈ જવાય. અને ખેતર વાળા આવશે તો
આવે તો ઈથી એમને હાલ દેવાનું, લો તમે ઉઠન વારીને તમે મેલ દો, આપણે શું કરવું બરાબર.
આવે એટલે અમે હાલ દેવાનું. હે,
હા તો ચાલો જઈએ હવે નદીના પટ બાજુ.
આવરા ઘેર બેહી રહેલા તો લાકડો લેવા મનો
હમ નવરા બેહરેલા ને તા કે હેડો લાકડો લેવા જઈએ કે હેડો હતા, બીજું તો શું થાય.
મનો નવરું ના બેહી રહે.
હા નવરું ના બેસી રહેવું જોઈએ એવું છે અમને,
કામ તો કરવું જ પડે ને, વીડિયો પડતા.
પડા એવું જ છે, ખતરનાક છે બધું.
આ તો બ્રેક વાગે ફરી લાકડો લઈને ચડવાનું થાય તને.
બ્રેક ના વાગે, બ્રેક ના વાગે, બ્રેક વાગે ને તો પડાય એવું છે.
આ બોટલો કઈ
સતલા જોડે
હવે ના પાણી વગર હુકાઈ જઈશું આપણે તો.
હે
પાણી જોઈશે.
ફોની તો જોઈએ જ ને,
હું બોટલ કહીએ.
બોટલ સતીશ જોડે જાય ઓમ બાવરી ઓમ.
સતીશભાઈ આજે લાકડો લેવા આયા આપણી.
આપણે આયા જ છીએ ને. આવું કંઈક જંગલ છે.
એ સસાભાઈ નાઠ્યા જાય.
એ જંગલમાં તો બધું હોય જ ને.
હમ એ જાય સસાભાઈ નીકળ્યા, એ જાય એસીની સ્પીડમાં સસાભાઈ નાઠ્યા. જો કે આપણે તો સસાભાઈને કશું ના કરીએ, સસાભાઈને ધરપત ના રહે ને, કે ધાર્યો ને બારીઓ લઈને આવ્યા છે એટલે નાવા દે નહીં.
હા, એ જ ટસ કાઢી પડશે, લાકડ થઈ જાય. હમ બીક લાગે સસલો તો
સસાભાઈને ધરપત ના રહે ને, આવા શું કરશે કે છે કે છતાં એક આપો છે
છતાં કુવેત તો જો ઉપર
ખતરનાક.
કુવેત વાળું ના અડે ને
ના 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 ના, આપણે નાખવું પડશે. નદી વગર ઊભું નહીં રહેવાય, કુવેત લાગશે.
છતાં એ ના અડે.
કુવેત વગર નાખવું તો આપણે તો.
કુવેત કુવેત એટલે ઓન પર કુવેત નહીં. સાચી વાત. પેલો તો તને આપણે તૈયાર નાવા જવું પડે તાર. એક બાવરિયા બે જનાવર જ્યાં છે,
હમ
એક ઉપરથી ઓરે ને એક પેલું
સાફ કરી આલું તો આડે ના પડે ને.
ફરી હોરી જ કાઢવાનો.
હમ
તમે તો પેલા ઉપરથી ડીરો કાપી નાખો છો તો.
ફાઇનલી મિત્રો ખરા બપોરના આવેલા તને રમણે ચડ્યા તો બે ભારા લાકડો આપણો થઈ ગયો છે. એક ભારો બંધાય છે અને એક ભારો તો એ ઉપર ટેકરા પર જઈને મેલીને આવ્યા છીએ, તો જઈને ફરી બાંધવાનો છે.
એક ભારો તો નહીં, એક ભારો નહીં,
તો બે ભારા છે આપણા ઉચકાય નહીં, બરોબર?
લઈ લેવાનો છે જો.
એ આપણા નહીં ઉચકાય, આપણે એકાદ થોભલા જેવું હશે તો ઉચકી લઈશું, બાકી વધારે ઉચકાય નહીં આપણા.
તો તો બે ભારા લાકડો છે.
કઈ મારા નહીં ઉચકાય. એક નોર્મલ લેવાનું હશે તો લઈ લે. થાકી ગયો છે કે લાકડા કાપ્યો હોર્યો બધું એટલે થાકી ગયા. તાપય બહુ હતો, પોણી ખુલાસ થઈ ગયું છે એટલે હવે તરસ લાગી છે બરાબર, એટલે ઘેર બેર જઈએ.
તો આ કોરીએ જઈને કોઈ જવાનું.
હા, તઈ કોરીએ પોણી છે એટલે પાછા તઈ જઈએ, તઈ જઈને પોણી બોણી પીએ, ફરી ઘરની વાત પકડશું.
પાંચ વાગ્યા સુધી ઘેર જ જવું છે ને, તાપ બહુ છે
હા, તાપ છે એટલે બીજું તો શું, બાકી તાપ લાગે એટલે. ચાલો તો હવે પાછા ઉપર જઈને પોણી બોણી પીએ, ફરી ઘેર જવાનો પ્લાન બનાવીએ ધીરે ધીરે.
ઉપર એટલે કઈ પણ પેલા ટેકરા પર
ઉપર એટલે હા દોસ્તો, પાછું ઉપર એટલે પેલા ટેકરા પર, બરાબર?
તો ઉપર ઉપર
એ તો વાર છે હજુ આપણે ઘણી. ચાલો મિત્રો, હવે ધાર્યો પાર્યો બોટલ વોટલ બધું લઈ લીધું છે. વરસાદ ભારો ચડાવી દીધો મેં. સતનભાઈ લઈને જાય છે અને હું લઈ લઉં ધાર્યો અને બોટલ છે એટલે બોટલ વોટલ લઈ લઈએ. અને હવે ત્યાં કરી ઉપર ઢાર ચડવાનો છે, મોટો પાવાગઢ જેવો ઢાર છે, ખતરનાક, દમ નીકળી જાય એવો.
આ બાજુ અમારી બાજુ આવો કોતર વિસ્તાર છે બધો, નદીનો કોતેડો, કોતેડોનો વિસ્તાર છે. આવા ઊંચા ઊંચા ઢાર ને એવું બધું. એક ભારો લઈને ચડવાનું હોય ને તો બહુ કાઠું પડે એવું કોમ છે. ફરી વધારે બે ચાર ભારા નીચે કાપી નાખીને ફરી બધા લઈ જવાના હોય. હું થાકી ગયો છું આજે તો.
કોને કોને થાકી ગયા?
હે થાકી તો જવાય જ ને. અહીંયા ગાડી ઓહો હો હો, એક ઢગલો તો હજુ આવી છે. આ બધો આપણે લઈ જવાનો ઘેર બોધી
ઉપર નાખું કઈ નાખું?
એ નાખી દે. કેટલો ઊંચો ઢાર છે. છેક પેલો ખાડો દેખાય ને તો આપણે પેલા બાવરીમાંથી કાપી લાયા. થાકી ગયા.
પાણી બંધ છે આજે મને આવ્યા.
આ પ્રકારનો કંઈક નદી વિસ્તાર, કોતર વિસ્તાર છે અમારી બાજુ. અહીં જોડ બાજુમાં આવ્યું ગળતેશ્વર મહાદેવ મંદિર, નજીક જ થાય એક કિલોમીટર, પણ આવો જ રસ્તો. આ રસ્તો જે દેખાય ને એ રસ્તો છેક મહાદેવ નીકળે.
હોબી ગયા.
હોવી જ જવાય. થાકી હવે થોડું સારું લાગ્યું દોસ્તો, જરીક સોએ બેઠા હતા, કેમ કે
હે
પાણી ભરલાય.
હો, એવા કહેતેલા ચાલશે કે કશું કરશો ના એમ કહેતેલા.
થાકી જવાય ખરેખર. સારું, બહુ ઢાર, બહુ શોર્ટ ઢાર છે. ઠંડુ પાણી
પણ મેં કહા કરીએ હવે નાસ્તા બાસ્તા. પણ એવા એમ કે છે કે અમારે બાધા છે એમ કે નહીં ભાઈ, એમના રોનકભાઈ બેને બાધા છે, તમને બેન બાધા.
પાણી પાણી ભરી લાયા છે, પીએ પછી લાકડો વાકડો બોધીએ ને ફરી પાછા ઘર બાજુ જઈએ.
હો, તને શું તારે શું એ છે મહારાજની બાધા રહી ના. એવાય કહેતેલા કે મારે બાધા છે. હા, તો ફોનમાં હતો એવાય કે ના કશું બનાવશો એમ કહેતેલા.
ચાલો દોસ્તો, પાણી પાણી પીએ.
મેં કાંઈ કશું લાવું તા કે ના ના કશું ના લાવશો, એ નાસ્તો બાસ્તો જે કરવું. પેલું બેસન બેસન બધું કમ્પ્લીટ કરી રાખતો. મહેમાન આવે એટલે
સતીશના ઘેર મહેમાન આવ્યા છે એટલે પાછા ઘેરથી ફોન આવ્યો છે, હવે ઘેર જવાનું છે.
લેવા શું કર્યા બધું ઉઠાયેલા હળે.
ઓહો, ઉઠાઈ લઈને નાહી જઈએ વાત. હવે
હવે ખબર પડી.
આપણા ખેતર અગર આવ્યો, હવે આપણે હવે આવી રહ્યો છે ને પાવાગઢ જેવો ડુંગર લેવા લાગુ.
અહીં તો બધું મોં નાખવા
ખતરનાક જ ઢાર તો, ખતરનાક ઢાર ઢાર, મોટા મોટા ઊંચા ઊંચા ઢાર છે.
અવરા રસ્તે લઈને આયા, થાકી ગઈ.
તો થાકી જ જવાય ને. સતો અવરા રસ્તા લઈને આવ્યો આપણે. આપણે તો એમથી આ રસ્તા આવ્યા ને તો જલ્દી ઘેરે પહોંચી જવા ને રસ્તો સીધો ને સીધો.
હતા તો ઘેર પહોંચી.
હા,
હજુ તો હવે અડધા રે એવું થયું.
તમે હવે પહોંચી જાય. ઉતારવું છે?
ના
ભાગો તારે, ના ઉતારવું હોય તો ભાગો, બરોબર.
ઉતારીને એક કલાક હવે બગાડીએ છે ને.
હા, થોડોક ટાઈમ થાય પણ આરામ થોડોક મળે ઉતારવું હોય તો.